હવામાનની સૌથી મોટી આગાહી વ્યક્ત કરવામાં આવી રહી છે બીજી બાજુ કચ્છ જિલ્લાની અંદર પણ હળવાથી મધ્ય વરસાદની આગાહી જે છે વ્યક્ત કરવામાં આવી રહી છે તો હાલ મિત્રો આગામી ચોવીસ થી અડતાલીસ કલાકની અંદર મિત્રો ભારેથી થી વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી રહી છે જેની અંદર મિત્રો વરસાદ અમુક વિસ્તારોમાં રેડ એલર્ટ પણ જાહેર કરવામાં આવ્યું છે આ સાથે સાથે બીજી બાજુ મિત્રો હવે નક્ષત્રો ની અંદર પણ મિત્રો ભારે વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી રહી છે પહેલ મિત્રો વરસાદની આપણે જો વાત કરીએ તો ભાવનગર ભરૂચ સુરત તેમજ અમરેલી બોટાદ નર્મદા છોટાઉદેપુર વગેરે વિસ્તારો તેમજ જુનાગઢ રાજકોટ પોરબંદર ગીર સોમનાથ વગેરે વિસ્તારોને અંદર મિત્રો ભારેથી અતિભારે વરસાદ અમુક અંશે હળવાથી મધ્યમ વરસાદની પણ આ લાગી વ્યક્ત કરવામાં આવી રહી છે આ ઉપરાંત મિત્રો અરબી સમુદ્રની અંદર તેમજ બંગાળની ખાડીને પણ મિત્રો નવી લો પ્રેશર સિસ્ટમ પણ બનવા જઈ રહી છે જેની મિત્રો સંપૂર્ણ નવી અપડેટ જેને આપતી જશે એમાં તમને જણાવતા રહીશું તો મિત્રો વિડીયો ગમે લાઇક કરો શેર કરો અને સબસ્ક્રાઈબ કરો તેમજ આબો સાથ સહકાર આપતા રહો તો મિત્રો આપશોનો ખૂબ ખૂબ આભાર